પહેલેથી પેલું નોરતું એમ ને? હાલો તો ભાઈ, પહેલેથી પેલું નોરતું તો આવી ગયું, પણ અમારે ચા પાણી ભેગા આવી ગયા છે અમારે, એટલે બધા ચા પાણી પીવા બેઠા મોજ મસ્તીમાં. અને સા તો
ડુંગરો સુનો સામુંડી, ચોટીલાનો ડુંગરો સુનો રે હા, પંચાળે પર વરિયા હો માવડી, પાંચાળે પર વરિયા રે હા, મૈકો ધોળો જાય હો માવડી, મૈકો નાઠો જાય રે.
જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. બધાને કેમ છો? બધા મજામાં ભાઈ? તો શરૂઆત કરી આજના હવાર હવારના બ્લોગની. તો અત્યારમાં તો તમે એની વાત જવા દો, આંખું નથી ખુલતી એટલા બધા સુરજ નારાયણ હે તપી ગયા માથે આવ કાળઝાળ ગરમી વરહા હોય ને મેં કાલના દિવસમાં તો જે તડકો પડ્યો, આજના દિવસમાં જોઈ જાય શું થાય, કારણ કે તડકો તડકોમાં એટલો બધો છે ને કે આંખો નથી ખુલતી, એટલું બધું વાતાવરણ છે તંગ બની ગયું છે. અને ભાદરવાનો તડકો, આપણે અગાઉ વિડીયોમાં વાત કરી હતી કે ભાદરવાનો તડકો છે ને ભૂકા બોલાવી જાય, હારા હારા સાધુ થઈ જાય એવો તડકો હેઠળ પડે. કારણ કે ખેતીવાડીમાં કામ કરતા એને ખબર હશે કે નેદવાનું આ તે વસ્તુ હાલતી હોય તો જોરદાર દોસ્તો તડકો પડે છે. ને અત્યારે આપણે અત્યારે બિલખા બપોર પછી જાહું વાડીએ. તો વાડીએમાં અમે આપણે કામકાજમાં તો જો મેથીનું કંઈક હમું નમું કરવાનું હાલે ને દવા છાંટવી જોઈએ, નકર બિચારી ગુજરી જાય. એમને માંડ ગુજરી છે, ખોટી ગુજરી જાય, એના કરતાં વ્યવસ્થિત થોડીક માવજત કરી નાખીને તો થઈ જાય. કારણ કે વરસાદ પડ્યો પણ જો કે નુકસાન થયું પણ માપે માપે થયું, બહુ વાંધો નથી. તો હવે આપણે બપોર પછી મળશું દોસ્તો વાડીના બ્લોગમાં, કારણ કે અત્યારે બિલખા અને બપોર પછી જાહું વાડીએ તો ઘણું બધું કામ છે વાડીએ. હવે વરાપ જેમ થાય માંડવી કાઢવાનું ચાલુ થાય, પણ હજી આ વરસાદનું કંઈ નક્કી નથી થતું, કારણ કે હજી આગાહી ઉપર આગાહી ધબેડે છે દેવાવાળા. તો હવે એમાં શું થાય એ જોયું જાય, કારણ કે તડકો અટણ પડે ને એટલે એમ લાગે કે આ વરસાદ બપોર કે ભૂકા બોલાવી દેવાનો છે <laughs> એવું બધું છે. ને અત્યારે તમે જોઈ શકો ગિરનાર ઉપર કાળ ઝાડ વાદળા ને તડકો ને તપે, અને મારી તટણ આંખું નથી ખુલતી એવું બધું વાતાવરણ છે. હા, માંડ માંડ મોઢું દેખાય, જોઈ શકો આ તડકો એવો જ છે. સુરજ નારાયણ હવે આમ એને જેટલી અગ્નિ હોય એટલી બધી કેમ ધરતી ઉપર દઈ દેતા હોય એવું બધું વાતાવરણ છે. તો હાલો દોસ્તો, હવે ઉપર પછી મળશું વાડીના લોગ. તો હાલો દોસ્તો હાલી હવે, કારણ કે એટલા અટાણે બધો એટલો બધો તડકો છે ભયંકર કે એની વાત જવા દો. અને મળશું તે આપણે બપોર પછી વાડીના વ્લોગમાં. ત્યાં સુધી અટાણે રજા લઈએ, કારણ કે તડકો છે બહુ. આપણે જાવું ચાર પાંચ વાગે વાડીએ ઢોકળા, અને અત્યારે આપણે આપણું કામ કરી અને પછી મળશું તે બપોર પછી વાડીએ. હજી નથી આવ્યા, હજી તો ક્યાં છે પલા માથે છે. હાલે બાપુ પાડીને મજા આવી ગઈ, વરાપ થઈ ગઈ ને કે ભારે કામ થયું કે હા મારી નાખાય કે મસલા આવે અમને, કારણ કે ઢોર નથી બોલતા પણ હું કહી દઉં ને એની તકલીફ હતી બહુ મોટી.
કા ભેંસ ભેંને બહુ મોટી તકલીફ હતી કે કાયમ બાયણે બંધાય નહીં. તો આવી ગયા છીએ દોસ્તો આપણે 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 આપણી વાડીએ. અને અત્યારે તમે જોઈ શકો છો અત્યારે સોયાબીનમાં હે જેવી પહેલાં જેવી નરવાઈ હતી એવી રહી નથી. એનું કારણ છે આકાશમાંથી પડેલો સતત વરસાદને કારણે છે અમુક સોયાબીન બળ્યા છે અને ઓની કોઈના છે એ હારા મારા થઈ ગયા, વધી ગયા પાછા. અને આ બાજુના છે થોડા થોડા ક્યાંક ક્યાંક બળ્યા છે. એટલે એવી સ્થિતિ છે એ સર્જાણી છે. અને આપણે અત્યારમાં જો વાડી આવીને કામની વાત કરું તો ઘડીક આમાં ખેતરમાં છે એ નેદી ખોદીને એવું બધું કરીને અને પછી એ દૂધ લેવા જવું છે ને દૂધ લઈને પછી આપણે જવાનું થાય. પણ તાલગરમાં તો ઘણા ખરા કામ છે, જો કે વાગી ગયા ટાણે ચાર સાડા ચાર અને આ તો વેલેરા વાડી આવી ગયા તો તડકો હજી બહુ એવો છે. ઘડીક રહીએ તો આમ તો જો કે પવન છે એટલે વાંધો નથી, જો ક્યાંક ક્યાંક ખડ હલે તો આપણે ખડ એ વાઢવું છે, હજી નીણ આપણો વારો છે વાઢવાનો, એટલે દાંતરડું લઈને ખડ વાઢી લઉં પહેલાં. અને ત્યાં તડકો છે, નકર શું છે મચ્છર બચ્છર ને બધું કઈ રાખે યાર. તો એના કરતાં આપણે જો આ કુણે વાળું ખડ છે ને એ ખાય એવું ખરેખરી, એટલે એવું ખડ છે એ વાઢી લઉં. પણ ઘડીક પહેલાં નથી આવું પછી પાણી ટાણું થઈ જાય એટલે એવું બધું છે ને. હાલો થોડીક વાર છે કામે વળી ગયા, કારણ કે બહુ પછી મોબાઈલ જોઈ ન રખાય ભાઈ. હાલો કામે વળી ગયા અને અંદર અંદર મજા ન આવે, બરોબર ને? હા પાડ <laughs> બાપુ ઢોરને બાઈને મજા આવે, અંદરનો મજા આવે. તમે શું વાંચ્યું બાપા? વાહ વાહ ક્યાં બાત છે. આ તો પવન પવન આ તો વાદળા ખડા બડા બધું ઘા કરી દીધું. કે મોસમી પવન ઉડી ગયો, આવી ગઈ મોસમ જોરદાર. ડબ્બા ખખડાવવાના છે, કારણ કે ભૂંડણા ભૂંડણા ક્યાં આવવાના છે નહીં. હવે માંડવી પાકી ગઈ ફૂલે ફૂલ. પાડી ક્યાં ક્યાં ખડખડાટ થાય છે. પહેલેથી પેલું નોરતું એમ ને. હાલો તો ભાઈ પહેલેથી પેલું નોરતું તો આવી ગયું, પણ અમારે ચા પાણી ભેગા આવી ગયા છે અમારે, એટલે બધા ચા પાણી પીવા બેઠા મોજ મસ્તીમાં. અને ચા તો પી લઈ પછી કામ જાજુ છે, કારણ કે રાત થોડીને વે જાજા એવું છે વણ તો ઘણું બધું કામ કરવાનું છે, બરોબર ને માં? તો હાલો આપણો સા રકેબી નખાઈ ગયો છે, ટાઈમ બગાડ્યા વગર છે પી લઈએ છે ખાઈ ઘા, નકર પછી થઈ જાય બહુ મોડું. અહીંયા તો પીવાઈ ગયો લાગે સા, કેટલી ઉતાવળ હશે ચા પીવાની.
થાય છે ગામ છે આખું બેટ દ્વારકા.
ક્યાં બે દ્વારકા મેં જોયું અટાણે ત્યાં ફૂલ થઈ ગયો, પણ
નથી તો કહું છું. હવે થઈ ગયું ફૂલ, વાણમાં જતા વાણમાં.
એ તો વહાણમાં હું છે, હું સાથે એમ કહેતો ને વહાણમાં કહેતો, તમે કહેતા વહાણમાં બીક લાગે?
હું એ વાહનમાં ના રે ના, એ શું લાગે,
હાલક ડોલક થયો જેસલ જાડેજાની જેમ.
કાંઈ ન થાય.
<laughs> એ તો ગયા હોય ને ખબર હોય માં
વાણમાં હું બીક લાગે?
ફૂટતું હોય બાઈક તો પછી ફૂટે,
હું હોરે ગઈ હતી.
ફૂટતું હોય. તમે જઈ એવા દ્વારકા કે બેટ દ્વારકા?
ફોટે તો ફૂટે ફૂટે, પાટિયા ભાંગી જાય.
હમ બેટ
એ હરિયો રાખશે ત્યાં રહેતો.
કોણ હતો?
હરિયો એટલે હર્ષિત નામ પડ્યું.
હરિયો રાક્ષસ,
તું જમતો ને મને લઈ જાવ બધા તને કહું.
એવું છે
ચોટીલાનો ડુંગરો સુનો સામુંડી, ચોટીલાનો ડુંગરો સુનો રે હા, પંચાળે પર વરિયા હો માવડી, પાંચાળે પર વરિયા રે હા, મૈકો ધોળો જાય હો માવડી, મૈકો નાઠો જાય રે હા.
ભાઈ. ભાઈ ત્યાં સામુંડમાં ચોટીલા ત્યાં રાત નો રોકાવા દે કા?
એ માતાજી નું હોય નહીં, રાત ગણેશ સેકન્ડ નો
એવું છે, પાછું સાંજે વયું જવાનું ને, રાત નહીં રોકાવાની.
હા, એ વેચતા બધા
ઠેક, ઘણા મંદિર એવા છે ત્યાં રાત નો રોકાવા દે.
ઘણા ઘણા ઘણા
ગીરની તો ખબર નથી, અહીંયા રાત નથી રોકાવા દેતા આપણને, એવી વાત સંભળાણી છે એમાં.
ના ના, એ સાચું છે.
સોમુંડમાં એમ રાત નો રોકાવા દે.
પૂંજારી હેઠ ઉતરી જાય.
પૂંજારી તો ખબર નહીં હેઠા ઉતરતા કે ન ઉતરતા, આપણે ન રોકાવા દે. સારું, જે હોય તો જય માતાજી. બીજું હું
હા, જય માતાજી. તારે જવું છે ને આજ માતાજીનું ગરબા ગાવા.
હાલો ધંધો કરીએ બીજું હું ખેતરમાં. હા, તો જો દોસ્તો તમને હું દેખાડું છું કે એટલા બધા લોકો આજે, એટલે કે આજે માતાજીની પૂંજ નીકળે, એ પૂંજ છે એ જાય છે. અને અત્યારે આપણે શેલાના કાંઠે ઊભા હતા. તમે જોઈ શકો છો અત્યારે માંડવી લીલી નાઘેર જેવી ઊભી છે અને સૂરજ નારાયણ માથે તપી છે. અને અત્યારે જે માતાજીની પૂંજ છે એ નીકળી છે. ઘણા બધા લોકો ખાસ કરીને તમે જોઈ શકો છો માતાજીની પૂંજ નીકળી. જય માતાજી. ચાલો દોસ્તો આપણે ઓની ઘડીક હાલીએ અને ત્યાં જઈએ તો ઉગાઈએ તો. જય માતાજી, જય માતાજી. તો દોસ્તો આજે મઢ ખુલવાના હોય તો મઢ ખુલે માતાજીના, ખાસ કરીને મા મોમાઈના, કે જે નોરતાના પહેલે નોરતે એ મઢ ખુલે અને એની પૂંજ નીકળે. તો દર વખતની જેમ આ વખતે પણ આપણા વાડીના રસ્તેથી આ પૂંજ નીકળી છે, જે તમને હું દેખાડું આગળ જતા કે ઘણા બધા લોકો છે સમાજના અને માતાજીની આખે આખી પૂંજ નીકળે. તો જય માતાજી, જય અંદર કાલીઓને કારણે આગળ જાય. તો પંખીનો જો કલસોર થવા માંડ્યો છે અને તેતડા તેતડા આવી ગયા નકરા ખેતરમાં. સંધ્યા ટાણું થતું હોય ભાઈ, ને આપણે ટાણમાં ઘડીક ઘડીક નેતા હતા. તો હજી સુરજ નારાયણને થોડીક વાર છે હાથ હોવાની. તો મેં કીધું હાલો ઘડીક ઘડીક છે એ ખેતરમાં કામ કરી. અને મેથી પાસે સારી છે, પહોટી ગઈ કોરાણી છે. જો હવે આ બૈરી નથી નાની કોઈ ભાગ ચોખ્ખો થઈ જાય ને તો કદાચ થઈ જાય. હજી તો હાયરું તેમણે છે, થોડીક ઝાંખી પડી ગઈ વિસાડી. એમાં ભેગું આ ખડ નડે છે, કારણ કે બિયાવાળું ખડ અને સાથે પંખીનો જો કલરસોર થાય. તો જોઈ શકો છો દોસ્તો તમે, અત્યારે હું વર્ગી ગયો છું ખડ વાટવા અને કામ કરવા માટે. તો મારે વાઢવાનું હતું ખડ, પણ હવે જોઉં છું તો દાંતડું મળી જાય ને તો એકાદો દોઢ પૂરો હે ખડ હું વાઢી જાય ગામમાં, નક્કી નથી કારણ કે આજે ગાડી નથી અહીંયા અવેલેબલ. તો આપણે અત્યારમાં જો વા પહેલાં જવું છે કોની કોઈ એક મઘેર જોવા, હંધાઈનો લાઢકડો મઘેર બેઠો તો પાઇટ ઉપર. આપણે જોયું જે હું આમ પાઇટ ઓલી પારો સડવા ગયો ને એમાં ખબર નહીં નીચે ઉતરી ગયો ફટ દેરણ, જે મેં ઠેકો ઉપર પાટ ઉપર ઠેકડો માર્યો અને અહીંયા સીધો પાણીમાં ઠેકડો માર્યો, એટલે બેયને ટૂંકમાં થોડોક ફેર રહ્યો. હવે આગળ જાઉં છું, કદાચ પાછી સડી છે તો જોઈએ આપણે જોવું. જો મઘેર આ બધા નદીમાં જોવા મળે, પણ અમારા સેલામાં મઘેર આવી ગઈ મારા વાલા. હાલો તો થોડીક વારમાં જઈએ જોવા અને પછી ઓની કોઈ થઈને આમ નીણ વાટીને પછી ગામમાં નીકળી જાય. તો આ ટાપુ માથે ઘડીક પહેલાં આપણે આવ્યા ને ત્યારે મઘેર બેઠી હતી, પણ અત્યારે નથી, હવે ખબર નહીં ક્યાં ગઈ હોય. તો કાલના વિડીયોમાં દોસ્તો જોડાઈ રહેજો, કારણ કે કાલ આપણે આવીને ડાયરેક્ટ અહીંયા જ આવવું છે. આજ તો મને દેખીને ઠેકીને ભાગી ગઈ, ખબર નહીં ક્યાં બેઠી હોય, પાણીમાં લગભગ વહી ગઈ છે. અહીંયા બેઠી હતી, સો એ હરકણો હોય ત્યાંથી સીધી સીધી આમ વહી ગઈ. આજ તો ખબર નથી, કાલના દિવસમાં જોઈએ ક્યાં હે. માપે હતી બસો જેવું, બહુ કંઈ મોટી નથી, પણ આમાં ક્યાંક બેઠી હોય છે એ ખબર નહીં ક્યાં હોય. તો હાલો વાલી હાન ટાણું થતું આવે છે અને હવે જો સુરતના રેણાથમી ગયા, આપણું કામ પૂરું, ખડ બળ એકાદો પૂરું વાટીને પછી ગામમાં હાલી. જય ગિરનારી મહારાજ. તો હાલો દોસ્તો, હવે એન્ડ આવી ગયો છે ટૂંકમાં આપણા કામનો બધો. હવે આપણે હેલા જઈએ છીએ ધીરે ધીરે કેળા બાજુ, માંડ માંડ કરીને એકાદો પૂરો માંડ માંડ બધે આડોહડું જ્યાંથી લીપી લીપીને થોડું ઘણું ખડ છે એ મેં ભેગું કર્યું. અને અત્યારમાં હાથમાં આવી ગયું છે તુરિયા બે ત્રણ મળ્યા અત્યારે વરસાદ પછી, કારણ કે હાવ વૈયા ગયા હતા નામે ઠામે, એને બદલે મળી ગયા સારું કહેવાય. તો અત્યારે હવે કામકાજ છે પૂરું કર્યું, સંધ્યા ટાણું થઈ ગયું ને હાવ જો વાહે અંધારું અંધારું થતું હોય ને પાછા વાડીઓમાં હોય છે ક્યારેક ક્યારેક ખાઈને તાણે દીપડા નાટા ફેરા, તો એ પહેલાં આપણે નીકળી જઈએ. તો કે જનાવર કંઈ રંજાડ તો ન કરે, છતાંય કંઈ નક્કી ના કહેવાય, આવે પણ રાતે આવે ટૂંકમાં, અત્યારે અમે હેનમાં તો ના જોવા મળે. તો હવે હાલો નીકળીને આપણો ગેટ બંધ થઈ ગયો છે ને એક વસ્તુ ભૂલાઈ ગઈ હતી લઈને અને પાછો હું નીકળું. તો હાલો મળશું તે કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર, જય મુરલીધર.